સુરતના લિંબાયાત વિસ્તારમાં રવિચિરા નામના યુવકની હત્યા કરનારા ત્રણ આરોપીઓની ધરપકડ કરતી લિંબાસ્તર સર્વેલન્સ પોલીસ લિંબાત રંગેલા નગર પાસે મૃતક રવિચિરાના ત્રણ મિત્રો અજમાણી મિત્રની કરી હતી હત્યા ચપ્પુ તલવર અને પથ્થર મારી કરી હતી રવિચિરાની હત્યા સુરતની લિંબાસ્તર સર્વેલન્સ પોલીસે ત્રણ હત્યારાની કરી ધરપકડ હત્યા કરનાર આરોપીઓ હર્ષલ ઉર્ફે દાદુ મનોજ ઉર્ફે સત્તો અને શિવા ઉર્ફે બારાપલ્લીને લિંબાસ્તર સર્વેલન્સ પોલીસે ધરપકડ કરી હત્યા હત્યાનો ગુનો દાખલ કર્યો હતો આરોપી અને મૃતક બંને રીટા ગુનેગાર હતા જેમાં સુરતના લિંબાયત અને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ આરોપીઓ અને મૃતક પર દાખલ છે આજથી ત્રણથી ચાર દિવસ પહેલાં એક વ્યક્તિ રવિ ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ સિવા અને આ પ્રકારના ત્રણ મિત્રો હતા એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે બને આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં મારામારી થઈ હતી જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ ઉર્ફે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી હતી આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગબંધારનું મૃત્યુ થયું છે અને જે આરોપીઓ છે પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધે છે અને આ બનાવવાનો ધંધોને જે સીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરી છે આમ તરલ આ હત્યારા અને જે મરણ જનાર જે આ બધા એકબીજાના મિત્રો છે અગાઉ પણ તેઓ મારામારી અને અન્ય બીજા ગુનાઓમાં રિંડોલી અને અન્ય વિસ્તારમાં જિંબાયતમાન પછી સંડોવાયેલા છે અને અત્યારે જ્યારે એ લોકો ભેગા બેઠા હતા ત્યારે એ લોકો મિત્રતાના નાતે જ બેઠા હતા અને કોઈ પણ કારણસર બધા વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાનું સ્વરૂપમાં અને આટલી ગંભીર ઈજાઓ થઈ હતી અને આજે એનું મૃત્યુ થયું હતું હોસ્પિટલમાં